અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મહાદેવ બેટિંગ એપ કેસમાં ઈડીના ahmedabad સહિત 15 સ્થળે દરોડા. ઈડીએ મહાદેવ બેટિંગ એપ કેસને લઈને દેશભરમાં અલગ અલગ 15 જગ્યાઓ પર 16 એપ્રિલના રોજ રેડ કરી હતી કે જેમાં દિલ્હી, mumbai, ahmedabad, ઇન્દોર, જયપુર અને ચેન્નાઈ સહિતની જગ્યાએ રેડ કરવામાં આવી. ઈડીએ વિવિધ જગ્યાએ સર્ચ દરમિયાન 3.29 કરોડ રોકડા અને 573 કરોડથી વધુના સિક્યુરિટીઝ, બોન્ડ, ડીમેટ ખાતાઓ ફ્રીઝ કર્યા છે. સમગ્ર તપાસ દરમિયાન ઈડી દ્વારા 13 લોકોની ધરપકડ કરાઈ અને 74 સંસ્થાઓને આરોપી તરીકે રજૂ કર્યા હતા. વ્યાજખોરની જમીન દલાલને જાનથી મારી નાખવાની ધમકી. ahmedabad શહેરના આંબલી વિસ્તારમાં રહેતા જમીન દલાલે ધંધાકીય કામ માટે સેટેલાઇટ વિસ્તારના એક વ્યાજખોર પાસેથી 60 લાખ રૂપિયા 30 ટકાના વ્યાજે લીધા હતા. જમીન દલાલ મકરબામાં આવેલા એક એપાર્ટમેન્ટમાં તેના મિત્રના ઘરે પરિવારને મળવા માટે આવ્યો. ભાર્ગવ દેસાઈ અને તેનો ભાઈ ગુંડાઓ સાથે આવીને જીવલેણ હુમલો કરીને જમીન દલાલ અને તેના મિત્ર તેમજ પરિવારને મારી નાખવાની ધમકી આપી. તે અંગે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. સરકારે અમિત શાહ સમક્ષ અનૌપચારિક દરખાસ્ત રાખી. ઓલિમ્પિક રમતોને ધ્યાને રાખી રિંગ રોડની માફક ahmedabadની ફરતે મેટ્રો દોડતી કરાશે. તો gujarat સરકાર ahmedabadમાં હાલ મેટ્રો રેલ દોડાવી રહી છે અને આવતા મહિને gandhinagaરના સચિવાલય સુધી તે પહોંચશે. જો કે આ સાથે સરકારે ahmedabad શહેરની ફરતે રિંગ રોડની માફક મેટ્રો રેલ દોડાવવા માટે પણ પ્રાથમિક નિર્ણય લીધો છે. આ માટે થોડા સમય પહેલા સરકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમક્ષ એક પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હતું. લાખો રૂપિયાના ખર્ચે ત્રણ વખત બનેલા રોડની દુર્દશા. શહેરના મણિનગરના ગોરના કુવા રોડ પર ખારીકટ કેનાલ પર ત્રણ વાર રોડ બનાવ્યા બાદ પણ ગુણવત્તાને લઈને ખામીઓ બહાર આવી છે. કેનાલની દિવાલને અડીને જ અનેક ગાબડા પડ્યાની શરૂઆત થઈ છે. સૂત્રધાર બોબીનો પાર્ટનર ફિલ્મ ડિરેક્ટર પકડાયો. ગેરકાયદે અમેરિકા મોકલવાના કૌભાંડના મુખ્ય સૂત્રધાર બોબી પટેલનો ભાગીદાર તેમજ દિલ્હીનો એજન્ટ ઝાકીર ઉર્ફે સમીર શેખ પકડાયો છે. કબૂતરબાજીના કૌભાંડમાં બોબી પકડાતા સમીર બનાવટી પાસપોર્ટના આધારે પેરિસ અને ત્યાંથી દુબઈ ભાગી ગયો હતો. 6 મહિના પહેલા તે નેપાળ થઈને ભારત આવ્યો હતો અને હૈદરાબાદ મિત્રના ઘરે રહેતો હતો. મલયાલી ફિલ્મના ડિરેક્ટર સમીર વિરુદ્ધ દિલ્હીમાં પણ આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે. 19મી ખોટી સર્જરી કરી છતાં ડોક્ટર વજીરાણીનું લાયસન્સ રદ કરવા પર એનએમસીનો સ્ટે. તો ખ્યાતિ હોસ્પિટલમાં જરૂર વગર દર્દીઓની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરીને પીએમજેવાય યોજના હેઠળ કરોડો પડાવવાના કૌભાંડમાં સામેલ ડોક્ટર પ્રશાંત વજીરાણીનું લાયસન્સ સસ્પેન્ડ કરવાના નિર્ણય સામે નેશનલ મેડિકલ કાઉન્સિલ સ્ટે આપ્યો છે. gujarat મેડિકલ કાઉન્સિલે અગાઉ ડોક્ટર વજીરાણીનું લાયસન્સ 3 વર્ષ માટે સસ્પેન્ડ કર્યું હતું. તો કડીના બોરીસણા ગામમાં કેમ્પ કરીને એક જ દિવસમાં 19 દર્દીને ચેકઅપના નામે ખ્યાતિ હોસ્પિટલમાં લવાયા હતા. અહીં બિનજરૂરી સર્જરીના કારણે 3 વ્યક્તિના મોત થયા હતા, જ્યારે અન્ય 16ને આજીવન દવા ખાવાનો વારો આવ્યો હતો. gujarat યુનિવર્સિટીએ કર્મચારીઓમાં 45 લાખની રેવડી બાંટી. તો gujarat યુનિવર્સિટીને એનએસીસીમાં A+ grade મળ્યો છે, જેને પગલે યુનિવર્સિટી દ્વારા કર્મચારીથી લઈને અધિકારીઓને પગાર ઉપરાંત વધારાના રૂપિયા 10,000થી લઈ 5 લાખ રૂપિયા સુધીની રકમ આપે છે. આમ યુનિવર્સિટી દ્વારા કુલ રૂપિયા 45 લાખની રેવડી બાંટવામાં આવે છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના પૈસા પરત લેવામાં ન આવે તો 48 કલાક બાદ કુલપતિના ઘરનો ઘેરાવ કરવાની ચીમકી આપી. ahmedabadમાં દેરાણી જેઠાણીની હત્યા સેક્સ મેનિયાકે કરી હોવાનો ઘટસ્ફોટ. ahmedabadના ચાંગોદર વિસ્તારમાં 14 એપ્રિલે 15 મિનિટના ગાળામાં જ દેરાણી જેઠાણીની પથ્થરોના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાને લઈને ભેદ ઉકેલાયો છે. પોલીસે બંને વૃદ્ધાઓની હત્યા નિપજાવનાર સેક્સ મેનિયાકને મધ્યપ્રદેશથી દબોચી લીધો છે. ahmedabadમાં અકસ્માતના 4 બનાવમાં 4 લોકોના મોત. ahmedabad શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં અલગ અલગ 4 અકસ્માતમાં 4 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. ઉજાલા બ્રિજની બાજુમાં પૂરઝડપે રોંગ સાઈડમાં આવતા બોલેરો ચાલકે રિક્ષાને ટક્કર મારતા 17 વર્ષીય સગીરાનું અકસ્માતમાં મોત નીપજ્યું છે, જ્યારે 14 વર્ષીય કિશોરને ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. કે તેમજ મકરબામાં કેરિયર વાહન ચાલકે આગળ જતી ઇનોવા કારને પાછળથી અથડાવતા ઈજાઓ પહોંચતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બંને બનાવોમાં ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વીએસ હોસ્પિટલ ક્લિનિકલ રિસર્ચ મુદ્દે વિપક્ષનો વિરોધ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની 21 એપ્રિલ શુક્રવારને રોજ મળેલી સામાન્ય સભા પહેલા વીએસ હોસ્પિટલમાં કોઈપણ મંજૂરી વિના કરવામાં આવેલા ક્લિનિકલ કૌભાંડ મામલે વિપક્ષ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ અને કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓ દ્વારા બેનરો તેમજ સૂત્રોચ્ચાર કરીને સામાન્ય સભામાં ગયા હતા અને વીએસ હોસ્પિટલના ભ્રષ્ટાચારી ડોક્ટરોને જેલ ભેગા કર્યો, ક્લિનિકલ ટ્રાયલના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ તેવા બેનરો દર્શાવી વિરોધ કર્યો હતો.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.